ઓમ. બુલેટિન ઇન્ડિયામાં આપ સૌનું સ્વાગત છે. ટોક વિથ ટેરોમાં હું દીપા જોશી આજે આપના સંબંધો વિશે ચર્ચા કરીશ. સંબંધો, પ્રેમ, તકરાર, રિસામણા, લગ્ન અને વિવાહને લગતી તમામ બાબતો, પરિસ્થિતિ અને નજીકના ભવિષ્ય વિશે આજે આપણે જાણીશું. સંબંધો એ આપણા જીવનમાં ખૂબ જ અગત્યનો પાર્ટ છે. સંબંધોથી આપણા જીવનમાં એક મધુરતા, સપોર્ટ, પ્રેમ અને એક આત્મીયતા જળવાઈ રહે છે, જેનાથી આપણને જીવન જીવવા માટેના કારણો મળે છે. સંબંધો એ એક એવી વસ્તુ છે આપણા જીવનની કે જેને કારણે દરેકે દરેક માનવી કે દરેકે દરેક નાના બચ્ચાઓથી માંડીને ઘરડા વૃદ્ધો સુધી તમામને એક આસરો મળે છે, એક હૂંફ રહે છે. તો જાણીએ આજે આપણે કે આપના જીવનમાં સંબંધો, પરિસ્થિતિ, નજીકનું ભવિષ્ય અને દૂરનું ભવિષ્ય કેવું રહેશે. સૌથી પહેલા આપણે દર વખતની જેમ મેષ રાશિથી શરૂ કરીશું, જે આપ સૌ જાણો છો. સૂર્ય રાશિ પ્રમાણે ટેરોટ કાર્ડના માધ્યમથી આપની જન્મ તારીખ પ્રમાણે આપની મેષ રાશિ પ્રમાણે આજનું આપણું ભવિષ્ય હું આપને કહીશ અને આપની સાથે ચર્ચા કરીશ. બહુ જ સરસ. મેષ રાશિના મારા જાતકોને હું એમ કહીશ કે તમારી જે પણ અત્યારે પરિસ્થિતિ સંબંધોને લઈને છે, એમાં અગર જો તમે નવા સંબંધો બનાવવા જઈ રહ્યા છો અથવા તો તમે નજીકના ભવિષ્યમાં તમે જે પણ વિચાર્યું છે કે તમારા લગ્ન વિવાહ આ પ્રકારે થવા જોઈએ, તો એમાં તમને જરૂર સફળતા મળશે, યોગ્ય સાથીદાર મળશે અને કોઈ ગુડ ન્યૂઝ પણ મળવાના પૂરેપૂરા આસાર છે. જે લોકોને લવ મેરેજ કરવા છે, મતલબ કે પ્રેમી યુગલો માટેનો સમય પણ બહુ જ સરસ છે. અને હું તમને એમ કહીશ કે કુદરતના આશીર્વાદ, તમારા કુટુંબની ઈચ્છા અને મરજી પણ તમારા સંબંધો સાથે જરૂર સંકળાશે અને જોડાશે. માટે તમારું આ અઠવાડિયું સંબંધોને લઈને તમે સુખ માણો, સંબંધોને માણો અને સંબંધોમાં આગળ વધો. આપણે વૃષભ રાશિના જાતકો માટે, વૃષભ રાશિના જાતકો તો પ્રેમમાં જ પડેલા હોય એવું લાગે છે. ખૂબ જ સરસ. દિલની વાત સાંભળજો. હું તમને આ અઠવાડિયામાં એમ જ કહીશ કે આજુબાજુ આસપાસ મિત્ર વર્તુળ અને બીજા સગાવાલાઓની વાતોમાં ન આવીને પોતાના સંબંધ ઉપર વિશ્વાસ રાખજો, પોતાના પ્રેમ, પોતાના સાથીદાર ઉપર વિશ્વાસ રાખજો, તો તમારા સંબંધો ખૂબ જ સરસ રીતે સચવાશે અને તમને સંબંધોથી જે અનુકૂળતા અને સાનુકૂળતા જોઈએ છે એ 100% મળી રહેશે. કુદરતનો તો આશીર્વાદ અને સપોર્ટ તમારી સાથે છે જ, માટે તમે તમારા દિલનું સાંભળજો. બીજાની વાતોમાં આવીને તમારા સંબંધોને બગાડતા નહીં અથવા તો તમારા સંબંધોમાં તમે જરા પણ કચાશ ન લાવતા. આપણે આગળ વધીએ છીએ. મિથુન રાશિના જાતકો માટે હું આપને એમ કહીશ કે તમારા સંબંધો તમારા માટે ગુડલક છે, ચામ છે, લકી છે. આવનાર બહુ જ નજીકના ભવિષ્યમાં નવી નવી ઓળખાણો, નવા નવા સંબંધો તમારે દસ્તક દઈ રહ્યા છે તમારા જીવનમાં. પણ થોડોક ઈગો ડ્રોપ કરવાની જરૂર છે, થોડીક બાંધછોડ કરજો, કેમ કે સંબંધો તમારા આ જે નજીકના ભવિષ્યમાં નવી ઓળખાણો અથવા નવી મિત્રતા અથવા તો નવો કોઈ અગર પ્રેમ દસ્તક દઈ રહ્યો છે તો એ તમારા જીવન માટે એક સોલમેટ અથવા તો તમારા પોતાના જીવનમાં બહુ જ આશાનું કિરણ અને પ્રકાશ લઈને આવશે. માટે થોડોક ઈગો ડ્રોપ કરજો. તમે પોતે તમારી જે રીતની ઈચ્છાઓ હોય, અરમાનો હોય અથવા તો તમે જે સપના જોયા છે એ જરૂર પૂરા કરી શકશો. થોડી બાંધછોડ કરજો, તમે મક્કમ અને જિદ્દીપણું થોડુંક છોડી દેશો તો તમે ખૂબ જ સરસ રીતે તમારા સંબંધોને માણી શકશો. ચાહે પછી એ મિત્રતા હોય, પાર્ટનરશીપ હોય ધંધામાં, કે પછી નવયુગલ માટે વિવાહને લગતી તમે બાબતોમાં આગળ વધી રહ્યા હોય, તો ખૂબ જ સરસ મિથુન રાશિવાળા મારા જાતકો માટે હું કહીશ. કર્ક રાશિના જાતકોને એમ કહીશ કે સંબંધોનું હજુ ભવિષ્ય ઘડાયું ભલે નથી, થોડાક થોભવાની, ધીરજ રાખવાની ભલે અત્યારે તમને જરૂર લાગતી હોય, કાં તો કંઈક અટકેલા હોય એવું લાગતું હોય, પરંતુ આવનારું ભવિષ્ય બહુ જ સરસ ઘડાઈ રહ્યું છે અને સકારાત્મક પરિસ્થિતિનું નિર્માણ બની રહ્યું છે. એક ઈંટ ચણાઈ ગઈ છે, બિલકુલ ચિંતાની જરૂર નથી. કુટુંબનો સાથ બી છે, સહકાર બી છે. તમે પોતે થોડા સકારાત્મક થઈ જાઓ તો વધારે સારું છે. સમાજ શું કહેશે, મિત્રો શું કહેશે, એ બધું વિચાર્યા વગર તમે પોતાનું અને તમારા પોતાના જે પણ સંબંધો છે, કુટુંબ છે, તમારું પોતાનું દાંપત્ય જીવન છે, એના પર ફોકસ કરો તો તમારા માટે બહુ જ સરસ છે. બાકી સંબંધો તમારા ખૂબ મજબૂત છે. દરેક સંબંધ તમને 100% સકારાત્મક બ્લેસિંગ્સ અને આશીર્વાદ રૂપ જ નીવડશે. માટે વધારે પડતું વિચારો કરીને નેગેટિવ થવાની બિલકુલ પણ જરૂર નથી. આગળ વધો. સિંહ રાશિના જાતકો, સિંહ રાશિના જાતકો માટે ખર્ચા વધી રહ્યા છે. સંબંધો પાછળ ખર્ચા કરવા પડશે તો કંઈક પરિસ્થિતિ બદલાશે એવું મને લાગે છે. હા, એ વાત જરૂર હું તમને કહીશ કે તમારે દરેક જગ્યાએ થોડાક એફર્ટ્સ તો કરવા પડશે. અગર તમારે તમારા સંબંધોને સાચવી રાખવા છે તો સંબંધોની ઈચ્છાઓ, સંબંધોનું માન સન્માન, સંબંધો માટે જે ફરજો અને જવાબદારીઓ નિભાવવી જોઈએ એ તમે નિભાવો. ભલે તમે ધીરે ધીરે આગળ વધો, પણ તમે એફર્ટ્સ નહીં કરો તો સંબંધો હાથમાંથી જતા રહેશે, સંબંધો ગરકી જશે અને કંઈક ને કંઈક ઉપાધિ અને ચિંતામાં પડી જશો. માટે જે એફર્ટ્સ કરવાના છે, જે પણ તમારે તમારી ફરજો અને જવાબદારીમાં આવે છે તે તમે નિભાવો. પ્રેમી યુગલો માટે બહુ જ સારો આ પખવાડિયું છે. આ મહિનો અથવા તો આ અઠવાડિયું કે આ સમય કે આ પરિસ્થિતિ બહુ જ સરસ છે. પ્રેમી યુગલો જલ્દી જલ્દી નિર્ણય કરી લો અને આગળ વધો. લગ્ન અને વિવાહની પરિસ્થિતિ અને યોગ તમારા નિર્માણ થઈ ગયા છે. આપણે આગળ વધીશું. કન્યા રાશિના જાતકો માટે આપણે જોઈએ કે tarot card આજે શું કહે છે. વાહ, બહુ જ સરસ. કન્યા રાશિના જાતકોને તો ટ્રાવેલિંગના અને પોતાના પ્રેમી અથવા તો કુટુંબ અથવા મિત્રો સાથે બહાર જવાનું અને એન્જોય કરવાનું કાર્ડ સૂચવી રહ્યું છે આજે મને. તો તમે એન્જોય કરો, ખૂબ જ પોઝિટિવ છે. ઝડપથી તમે સંબંધો બાંધી શકશો, ઝડપથી ક્લોઝ બી આવી જશો અને ઝડપથી નિર્ણય પણ લઈ લેશો એવું મને દેખાડી રહ્યું છે. તો એન્જોય કરો, ટ્રાવેલ કરો અને સારી એવી ધાર્મિક યાત્રા પણ મને દેખાડી રહ્યું છે. તો અગર તમે તમારા કુટુંબ સાથે કે પ્રેમી યુગલને હું એમ કહીશ કે નવા નવા જે લોકો અત્યારે જેમણે મેરેજ કર્યા છે એ લોકો માટે હું એમ કહીશ કે તમારું આ સફર અને આ જર્ની, આ યાત્રા ખૂબ જ સરસ અને શુભ નીવડશે. આપણે આગળ વધીએ છીએ. તુલા રાશિ. તુલા રાશિના મારા મિત્રો, બહુ જ સરસ ધ લવર્સનું કાર્ડ ઓપન થયું છે, ખુલ્યું છે. tarot card એવું કહે છે કે અત્યારે તમારા જીવનમાં કોઈ સોલમેટ છે જે આ જન્મનું નહીં, બધા બહુ જ જન્મથી તમારી સાથે છે અને આ જન્મમાં તમે સંપૂર્ણતા અને સંતોષકારક તમારા જીવનને એ બનાવશે. તો આગળ વધો. ખૂબ જ નજીકના ભવિષ્યમાં જે પ્રેમી યુગલોને મેરેજ કરવા છે એના મેરેજ થઈ જશે. ખૂબ જ સંતોષજનક એમનું લગ્ન, વિવાહ અને દાંપત્ય જીવન નીવડે એવી પૂરેપૂરી હું તમને માહિતી આપી રહી છું આજે. અને તમારું અગર તમે વેઇટ કરી રહ્યા છો, જે લોકોના લગ્ન વિવાહ અથવા તો જે લોકો છોકરાઓ કે છોકરીઓ જોઈ રહ્યા છે એમના માટે પણ માત્ર 4 કે 5 મહિનામાં તમારું 100% ક્યાંક ને ક્યાંક એન્ગેજમેન્ટ કાં તો વિવાહ કાં તો ગોરધાણા થઈ જશે. માટે ખૂબ જ પોઝિટિવ અને સકારાત્મક અને ખુશ થઈ જાઓ. આપણે હવે વૃશ્ચિક રાશિના જાતકો માટેના સંબંધો વિશે ચર્ચા કરીએ. વૃશ્ચિક રાશિના જાતકોને હું એમ કહીશ કે સંબંધોમાં થોડી ટેન્શન, ચિંતા કે કડવાહટ ઊભી થઈ હોય તો સોરી બોલી દો. સોરી એ શબ્દ એવો છે કે કોઈ પણ ભૂલને તરત જ પીગાળી દે છે, તરત જ એ સંબંધને સુધારી દે છે. તમારે માફી માંગવાનો સમય અત્યારે ચાલી રહ્યો છે. જો તમને એવું લાગતું હોય કે તમારું ક્યાંક વાંક છે અથવા તમે ક્યાંક કંઈક છુપાયું હોય અથવા તો તમે કોઈ ભૂલ કરી હોય તો સોરી કહી દો અને સંબંધને આગળ વધારો. કેમ કે પરિસ્થિતિ અને સંબંધ તો તમારો સરસ જ છે, બીજું બધું જ આસપાસની જે પણ પરિસ્થિતિ મને અહીંયા ટેરોના માધ્યમથી દેખાઈ રહી છે એ બહુ જ સકારાત્મક છે. બસ ખાલી તમે તમારા વિચારોમાં પરિવર્તન લાવો, તમે થોડા સકારાત્મક બનો તમારા સંબંધ માટે અને તમે માફી માંગો અને માફી આપવાની જરૂર પડે તો માફી આપી દો, મતલબ કે માફ કરી દો અને સંબંધને ટકાવી અને આગળ વધો. ધન રાશિના મિત્રો અને મારા ધન રાશિના જાતકો માટે સમય બહુ જ સરસ છે. સમય પાકી ગયો છે. તમે તમારા વિચારો અને તમે જે તમારા સંબંધ માટે જે એફર્ટ્સ કરો છો સાચવવા માટે કે વધારવા માટે આગળ, કે જે પણ તમે ડ્રીમ કે સપનું જોયું છે એ માટે તમે જે પણ વિચાર્યું છે એવું જ તમને સામે મળશે. તો હું આપને ધન રાશિના જાતકોને એમ જ કહીશ કે પોઝિટિવ રહો, સારું વિચારો, મેક્સિમમ એફર્ટ્સ કરો, ભરોસો અને વિશ્વાસ રાખો, આગળ વધો. બહુ જ પોઝિટિવ અને સકારાત્મક પરિસ્થિતિ આવી રહી છે અને તમે સુખ, શાંતિ અને સંતોષ જે છે એ મેળવશો, એ નજીકના ભવિષ્યમાં જ તમને મળી જશે. તો સંબંધો માટે તમે બિલકુલ નેગેટિવ ન વિચારશો અને આગળ વધો. મકર રાશિના મારા જાતકો, મકર રાશિના મિત્રો, ખૂબ જ સરસ સેલિબ્રેશન, ઇવેન્ટનો સમય છે. રેડી થઈ જાઓ, પ્રિપેર્ડ થઈ જાઓ સંબંધોને એન્જોય કરવા માટે. તમે અગર કોઈની રાહ જોઈ રહ્યા છો તો હવે રાહ જોવાનો સમય ગયો. તમારા જીવનમાં સાનુકૂળ પરિસ્થિતિ આવી રહી છે, સાનુકૂળ પરિસ્થિતિ બની રહી છે અને તમને તમારો ડ્રીમ બોય કે ડ્રીમ ગર્લ હવે મળી જવાનો છે. તો ખૂબ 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 શુભેચ્છા મારા તરફથી. તૈયાર થઈ જાઓ લગ્ન માટે, વિવાહ માટે અથવા તો પછી તમારા નવા સંબંધો, નવી ઓળખાણો અને મિત્રતા માટે. કુંભ રાશિના મારા મિત્રો, થોડુંક let go કરો. સંબંધો બહુ જ સરસ છે, ઇમોશન્સ છે, લાગણી છે, ભરોસો છે, વિશ્વાસ છે, બધું જ છે સંબંધોમાં. બિલકુલ દલીલબાજી, આર્ગ્યુમેન્ટ્સ અને થોડીક બાંધછોડ કરવાનું રાખો. દલીલબાજીમાં ન પડશો, સંબંધોની મધુરતાને જાળવી રાખો, થોડુંક let go કરી નાખો, બંને માટે સારું છે અને આવનારું જે ભવિષ્ય છે એ પણ ખૂબ જ સરસ છે. પ્રેમ તો તમારે આમ પણ તમારા નસીબમાં છે જ. કુંભ રાશિના મારા જાતકોને હું કહું છું કે પ્રેમ તો છે જ, પણ પ્રેમને સાચવવા માટે થોડું let go કરવાની જરૂર છે.
હવે આપણી આજે મીન રાશિના જાતકો, છેલ્લી રાશિ, 12મી રાશિ, થોડો સંઘર્ષ મને દેખાઈ રહ્યો છે. અને સંઘર્ષ તો કેમ ના હોય, મીન રાશિના જાતકો ખૂબ જ વિચારમય હોય છે, ખૂબ જ લાગણીશીલ હોય છે. એ લોકો જેવું આપે છે તેવું જ એમને મળે તેવું હંમેશા ઈચ્છતા હોય છે. માટે થોડોક સંઘર્ષ મને જરૂર દેખાય છે. પણ એક વસ્તુ ધ્યાન રાખજો કે તમારો સંબંધ તમારી પાસેથી, તમારું વ્યક્તિ, તમારું મિત્ર, તમારો પ્રેમી તમારી પાસેથી કોઈ છીનવી નહીં શકે. તમે કવચ પહેરેલું છે અને એ કવચ કોઈ નહીં તોડી શકે. માટે બીજા બધા નેગેટિવ વિચારો અને બીજા બધાની વાતોમાં ન આવીને તમે તમારા સંબંધને માણો અને એન્જોય કરો. તો મિત્રો, આજે આપણે જોયું કે તમારા સંબંધો, તમારા રિલેશન, તમારા મિત્રો, તમારી ડ્રીમ બોય અથવા તો ડ્રીમ ગર્લ અથવા તો દાંપત્ય જીવન, લગ્ન જીવનમાં તમારે કઈ કઈ વસ્તુમાં બદલાવ લાવવાની જરૂર છે, શું વિચારવાની જરૂર છે, શું નહીં વિચારવાની જરૂર છે, કોને કોને બાંધછોડ કરવાની જરૂર છે, થોડું થોડું let go કરવાની જરૂર છે. જુઓ મિત્રો, પ્રેમ, સંબંધો અને લાગણીઓમાં તો આ વસ્તુ એક એવી છે કે જે તમે કરો એટલું ઓછું અને જેટલું કરશો એટલું મેળવશો. કેમ કે સંબંધો વિના કોઈને ચાલતું નથી. સંબંધો વિનાનું જીવન નકામું છે. આપણી પાસે બધું જ હોય પણ પ્રેમ, હૂંફ, પોતાનું માણસ, આત્મીયતા ન હોય તો જીવન દોજક બની જાય છે. જીવન એન્જોય નથી કરી શકાતું. માટે હું આપને એમ જ કહીશ કે આર્ગ્યુમેન્ટ વગર સકારાત્મક રહીને, તમારા સંબંધોને સાચવીને, તમારા કુટુંબને પ્રાયોરિટી આપીને અથવા તો તમારા પોતાની જાત ઉપર ભરોસો કરીને આગળ વધો મિત્રો. તો મિત્રો, આજે આપણે જોયું કે સંબંધો કેવા રહેશે. હું તમને સંબંધોને લઈને એક સરસ મજાની ટિપ્સ પણ આપીશ, જે આપણે દર વખતે ચર્ચા કરીએ છીએ ટિપ્સની. અને ટિપ્સ તમે જરૂર એપ્લાય કરજો તો જ તમને ખબર પડશે કે ટિપ્સ જે નાની નાની જે વાતો છે, નાની નાની જે એનર્જીસ અને નાની નાની નવી નવી જે વસ્તુઓ છે એ કરવાથી આપણી જીવનમાં આપણે કેવી રીતે પરિવર્તન લાવી શકીએ છીએ. સંબંધો, પ્રેમ, લગ્ન જીવન માટે એક બહુ જ સરસ ટિપ્સ. પહેલાં પહેલાં જે કુંવારા છે અને પરણવા માંગે છે, જેમને નજીકના ભવિષ્યમાં લગ્ન કરવા છે, એમના માટે હું એક ટિપ્સ આપીશ. એ છે, બહુ જ ઇઝી છે, બહુ જ સરળ છે.
ઇઝીલી આપણા ઘરમાં સોલ્ટ એટલે કે મીઠું અને હળદરનો પાવડર જે આપણે યુઝ કરીએ છીએ રસોઈમાં એ તો હોય જ છે, એ આપને ખબર જ છે. બસ એ બે વસ્તુને મિક્સ કરી દો, એમાં ગુલાબજળ મેળવી દો અને એક બોટલમાં ભરી દો અને એ બોટલને હંમેશા બાથરૂમમાં રહેવા દો અને એનાથી નહાવાનું શરૂ કરી દો. જુઓ તમારા લગ્ન જલ્દી જલ્દી થાય છે કે નહીં. તમને તમારો જીવનસાથી બહુ જ નજીકના ભવિષ્યમાં જે તમે સપનું જોયું છે એવો મળી જ જશે. અને આ ટિપ્સ કુંવારા મિત્રો માટે તો છે જ, પરંતુ જે લોકોના લગ્ન જીવનમાં થોડી અડચણ હોય, તકરાર હોય, થોડીક ખટપટ ચાલતી હોય, એ લોકોને માટે પણ આ ટિપ્સ બહુ જ સરસ છે. આ ટિપ્સ કરવાથી લગ્ન પ્રેમી યુગલો અથવા યુગલો જે છે, જે પરણેલા છે, એ લોકોના જીવનમાં પણ મીઠાશ અને મધુરતા આવશે અને એ તમે પોતે ત્યારે જ ખબર મેળવી શકશો જ્યારે તમે આ ટિપ્સનો અનુભવ કરશો. તો મિત્રો, આજે આપણે જાણ્યું કે સંબંધો, સંબંધોની વાતો, વિવાહ, કુંવારા જે મારા મિત્રો છે એ લોકો માટેનો સમય અને જે પરિણીત છે એ લોકો માટેનું પણ જીવન. તો જોતા રહો બુલેટિન ઇન્ડિયા મારી સાથે ટોક વિથ ટેરોમાં દીપા જોશી. નીચે આપેલા નંબર ઉપર અમને સંપર્ક કરો અને તમારા પ્રશ્નોના જવાબો અને સમસ્યાઓનું નિરાકરણ અને હલ જાણો. અને મંગળવારે, ગુરુવારે અને શનિવારે નીચે આપેલા નંબર સાથે મારી સાથે જોડાઓ અને તમારા દરેક પ્રશ્નો, દરેકે દરેક એટલે કે જીવનના તમામ એરિયાના પ્રશ્નો માટે મને સંપર્ક કરો અને જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્તે.